આજે મારી પાસે ઘણા બધા શાક હતા અને એક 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 શાક બનાવીએ આપણે તો પણ થાય એવું હતું. એક દિવસે એક શાક, બીજા દિવસે બીજું શાક. પણ મને થયું કે લાવો, આજે છોકરાઓ મસ્ત ભૂખ્યા છે ને, તો હું ખડા ભાજીપાવ બનાવું. એટલા માટે મેં બધા જ શાકભાજી લઈ લીધા અને એને આવા રફલી ચોપ કર્યા. એકદમ કૂથા કર્યા વગર મેં અમેઝિંગ ભાજીપાવ બનાવ્યા, એ પણ ખડા ભાજીપાવ, અને સાથે ભાખરી રોટલી બનાવી, કારણ કે મારા ઘરે એક જણને રોટલી પસંદ છે અને બીજાને ભાખરી પસંદ છે. પણ હું એવું બધું કરી આપું, જેને જે ખાવું હોય એ સરસ પ્રેમથી અને પેટ ભરીને ખાય, એ જ મારું ઇન્ટેન્શન હોય. થોડા થોડા ઝીણા ઝીણા કરી દીધા મેં કેબેજના ટુકડા. ખબર છે, ભાજીપાઉં કરવાના હોય ને મને બહુ ગમે, પણ તમે મારી રેસીપી જોઈ હોય તો હું બધા જ વેજીટેબલ્સ છીણીને બનાવું અને મને બહુ લાંબો ટાઈમ જાય. હાલાકી ભાજીપાઉં સરસ બને, પણ આજે મેં બધું જ કામ ચાલુ કર્યું 7 વાગે અને 2-3 જણને જ જમવાનું હતું, થઈ જાય એવું હતું. પણ મને થયું ચલો આજે છે ને ભાજીપાઉંનું શાક અલગ રીતે બનાવીએ અને બ્રેડ લાવવી નથી, બન લાવવા નથી, ભાખરી સાથે બનાવીએ. એટલે ખડા ભાજીપાઉં અમે આવી રીતે કેબેજ કાપેલી તમે જોઈ, કોલીફ્લાવર કાપી લીધા અને બટાકા ડુંગળીમાંથી જે જરૂર હશે એ નાખીશું. ફાઇનલી મેં બધું જ શાક ચોપર બોર્ડ પર જ કાપી લીધું. જુઓ તમે, બધું જ મોટું મોટું કાપ્યું છે. ડુંગળી, બટાકો, કેબેજ અને કોલીફ્લાવર સરખા પ્રમાણમાં લીધા છે અને આ લીલા મરચાં પણ હું આમ જ કાપી કાઢવાની છું. બહુ જ સિમ્પલ રેસીપી છે, તમે એકવાર ટ્રાય કરજો. મોડું થયું હોય તો એમે બધાને બહુ ભૂખ લાગી હોય અને ભૂખ લાગી હોય ત્યારે આપણે બને તો હેલ્ધી ફૂડ બનાવી દેવાનું. તો આ રેસીપી તમને એવા સમયે બહુ કામ આવશે. લસણ ફોલેલા હતા, લગભગ 15 લસણ લઈ લીધા, 3-4 લીલા મરચાં, એને પણ મોટા મોટા ચોપ જ કરી દીધા. હવે ઝટપટ કરવા માટે કુકરમાં 2 મોટી પરી તેલ લઈ લઈશું. તેલ થોડું આગળ પડતું નાખીશું, મસાલા થોડા સરખા નાખીશું. બાળકો ઉંમરમાં મોટા છે એટલે તીખું તમતમનું ને ચટપટું જ ખાવું છે એમને. અહીં મેં આપણે ગુજરાતી શાક કરીએ એમ જ જીરાનો વઘાર કરી, હળદર નાખી અને લીલા મરચાં અને લસણ જે કાપેલા હતા ને એ નાખી દીધા. થોડું આમ તેમ લસણ મરચાં હલાયા અને સીધી ડુંગળી નાખી દીધી. ડુંગળી થોડી ઊંચી નીચી કરી, તેલ સરખું હતું એટલે ડુંગળી સરસ રીતે સંતળાઈ ગઈ હતી અને ફટાફટ બધા બીજા શાક જોડે જ નાખી દીધા.
બહુ ભૂખ લાગી છે?
કડક શાક પહેલાં નાખ્યા એટલે બટાકો પહેલાં નાખી દીધો. એના પછી વટાણા નાખી દીધા. વટાણા ફ્રોઝન હતા એટલે થોડા કડક જ હતા, એટલે મેં કીધું એ કડક શાક પહેલાં નીચે નાખી દઈએ એટલે સરસ રીતે ચડી જાય. બસ હવે કોબીને ફ્લાવર ધોઈ અને એને ઉપર પાથરી દીધા. એટલે આ તો એમાંય અમસ થાય, જલ્દી જ ચડી જાય છે. પ્લસ એને ધોયા એટલે થોડુંક તો પાણી રહેવાનું જ.
એટલે એ જે બાકીના બધા શાક છે એના માટે થઈ રહેશે અને કુકરમાં તો શાક ઝટપટ બની જ જતા હોય છે. ગઈકાલે ભેળ બનાવી હતી તો એક બાફેલો બટાકો વધ્યો હતો, તો એ પણ આની અંદર નાખી દીધો, એટલે એ પણ વપરાઈ ગયો અને શાક પણ બરોબર થઈ જશે. સાથે ભાજીપાવનો મસાલો નાખી દઈશ. મીઠું તો મેં નાખી જ દીધું છે. 2 લીલા મરચાં નાખ્યા છે અને ભાજીપાવનો મસાલો, બસ એટલું જ કરવાનું છે. શાક તમારું તૈયાર. બીજી બાજુ રોટલી ભાખરીનો લોટ બાંધી દો. બસ બધા મીઠું અને મસાલો ભેગો જ કરવાનો છે અને પછી કુકરનું ઢાંકણું બંધ કરવાનું છે અને 2-3 વિસલ વાગે એટલે શાક આપણું રેડી થઈ જશે. થઈ ગયું. ચલો હવે કુકર બંધ કરો અને વિસલ વગાડો. That's all. 2 whistle વાગે એટલે મારું આ કુકરમાં શાક થઈ જ જાય છે. 5-1 મિનિટ રહેવા દીધું અને હવે જુઓ બધી વરાળ નીકળી ગઈ છે. કુકર ખોલીને તમને બતાવું કે શાક કેટલું જલ્દી તૈયાર થઈ ગયું છે. એકદમ પરફેક્ટ ભાજીપાવની સ્મેલ આવી રહી છે, પણ થોડું પાણી છે. જો તમને અત્યારે મેશ કરવું હોય ને તો એને તમે ચોપરથી મેશ કરી દો ને તો ભાજીપાવ જ થઈ જાય. પણ મારે એવું નથી કરવું, એટલે હું થોડોક સમય માટે પાણી બાળીશ અને પછી છોકરાઓને જમવા જ બેસાડી દઈશ. લોટ બાંધીને તો તૈયાર કર્યો જ તો રોટલી બી કરી દીધી ફટાફટ ફટાફટ ફુલકા રોટી બનાવી દીધી. અચ્છા, મારે તમને એક વસ્તુ પૂછવું હતું. ઘણા બધા મને એવું કહે છે કે ડાયરેક્ટ ગેસ ઉપર રોટલી ના શેકાય, તો તમારામાંથી કોઈને પણ આનું રીઝન ખબર હોય તો ચોક્કસ મને કમેન્ટમાં કરજો. એટલા માટે પૂછું છું કેમ કે અમે તો પેઢીઓને પેઢીઓથી આવી જ રીતે રોટલી શેકીએ છીએ, પણ કોઈ રીઝન ખબર પડે ને બેનિફિશિયલ હોય તો આપણે પણ અપનાવી શકીએ. એટલે ખબર હોય તો ચોક્કસ લખજો કે ગેસ પર કેમ રોટલી ના ફૂલાડાય. છોકરાઓને મેં વિચાર્યું કે એને ભાજીપાવના ફોર્મમાં જ પ્રેઝન્ટ કરીને આપીએ. ડુંગળી કાપી લીધી, ભાજીપાવનું શાક બનાવ્યું જ છે, ખડા ભાજીપાવ, અને સાથે રોટલી ભાખરી બનાવી છે.
ખડા ભાજીપાવની રેસીપી કેવી લાગી? છે ને એકદમ યુનિક અને ઝટપટ? તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો.